kutch અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જાન્યુઆરી મહિનો આવતા કચ્છવાસીઓ મનમાં બે હજાર એકના ભૂકંપની યાદ તાજી થઈ જાય છે. ભૂકંપની ચોવીસમી વર્ષી નજીક આવી રહી છે ત્યારે તાજેતરમાં વાગડ પંથકમાં ભેદી ધડાકા અને ચારની તીવ્રતાના ભૂકંપના આંચકા વારંવાર નોંધાતા લોકોમાં ભય ફેલાયો હતો. ભૂકંપને ત્રેવીસ વર્ષ થયા બાદ પણ જે તે સમયે અલગ તારવવામાં આવેલી ભુજની પાંચ કેટેગરીની સત્યાવીસ બહુમાળી ઇમારતો ખતરો બનીને ઝળુંબી રહી છે.
વિરોધ પક્ષના એક સભ્ય તરીકે અમારી ફરજ છે, એ માટે અમે અગાઉ પણ રજૂઆત કરી છે. છવ્વીસ જાન્યુઆરી બે હજાર એકના દિવસે સમગ્ર ભારત દેશની અંદર એક વિનાશક ભૂકંપ આવ્યો અને હજારો લોકોના જીવ ગયા. આજ છવ્વીસમી જાન્યુઆરી ફરી પાછું આજ ભૂકંપની ઘટનાને ચોવીસ વર્ષ થવા જઈ રહ્યા છે. જે વખતે ભૂકંપ આવ્યો ત્યારે ભુજ નગર, માફ કરશો, રાજ્ય સરકારે એકથી પાંચની કેટેગરી વન ટુ કરીને જી ફાઇવ સુધીની કેટેગરી આપવામાં આવી હતી. જે જી ફાઇવની કેટેગરીની ધરાવતી બિલ્ડિંગો હતો એને તોડવા પાણીનું નક્કી કરવામાં આવ્યું હતું. પણ આજ દિવસ સુધીમાં ભુજમાં કેટલી એક મિલકતો છે જે હજી જી ફાઇવ કેટેગરી ધરાવતી હોય તેમ છતાં તોડવામાં નથી આવતી. એના માટે ક્યાંક ને ક્યાંક ભુજ નગરપાલિકા અને ભુજ વિકાસ સત્તામંડળનું જે તંત્ર જે છે એ માટે દોષિત છે. તમે સરકારનું તંત્ર હોય, પરસ્પર એકબીજા તંત્ર સાથે સમન્વય કરી અને તાત્કાલિક ભુજ શહેરના નાગરિકોના હિતમાં આ જર્જરિત બિલ્ડિંગો તોડવી પડે. કારણ કે આપણે આપણે જોશું તો રિક્ટર સ્કેલ ઉપર એકથી કરીને પાંચ કે સાત સુધીના આફ્ટરશોક અવારનવાર આવતા હોય છે અને આપણે એને રોકી શકવા માટે સક્ષમ નથી. જો રોકી શકવા માટે સક્ષમ નથી તો એના થનારા નુકસાનથી તો આપણે રોકી શકાય ને. એના માટે ભુજ નગરપાલિકા અને ભુજ વિકાસ સત્તામંડળ તાત્કાલિક કાર્યશીલ થવું જોઈએ. અને આપના માધ્યમથી ગુજરાત સરકારને પણ હું રજૂઆત કરું છું, વિપક્ષના એક નાગરિક તરીકે, ભુજના એક નાગરિક તરીકે, ભારતના એક નાગરિક તરીકે હું આપને વિનંતી કરું છું કે નિર્દોષ જીવ લોકોનો કોઈનો જીવ ન જાય તે માટે તાત્કાલિક આવી જે જર્જરિત બિલ્ડિંગો છે એને તોડી પાડવામાં આવે.
છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકના આવેલા વિનાશક ભૂકંપે ભુજમાં હજારો લોકોનો ભોગ લીધો હતો, જેમાં જી પાંચ કેટેગરીની ઇમારતોને તાત્કાલિક તોડી પાડવા હુકમ જારી કરાયો હતો. આમ છતાં ભુજમાં આવી સત્યાવીસથી વધુ ઇમારતો છે જે હજી પણ ખખડધજ હાલતમાં ઝળુંબી રહી છે. આ ઉપરાંત દોઢસો જેટલી બહુમાળી ઇમારતો જેનો થકી ભવિષ્યમાં મોટું નુકસાન થઈ શકે છે, એમ છતાં આ દિશામાં કોઈ જ આયોજન કરવા જવાબદાર તંત્ર દ્વારા વિચારણા પણ હજી સુધી કરાયું નથી. જી પાંચ કેટેગરીની આ ખખડધજ ઇમારતોના માળ ઉતારવા કે ધ્વસ્ત કરવા મુદ્દે કલેક્ટર, ભાડા તથા પાલિકાના જવાબદારો લાપરવાહ હોવાના આક્ષેપ થઈ રહ્યા છે.
kutch સિસ્મિક ઝોનમાં આવે છે અને ઝોન ફાઇવ તરીકે આવે છે. પહેલેથી જ્યારે ભુજ નગરપાલિકા અસ્તિત્વમાં હતી ત્યારે એફએસઆઈ એકની જ હતી. આમ છતાં આડેધડ એફએસઆઈ નેવે મૂકીને બિલ્ડિંગો, બહુમાળી બિલ્ડિંગો બની, જે નિયમ વિરુદ્ધની હતી. જ્યારે ધરતીકંપ વિસ્તારમાં કોઈ બિલ્ડિંગ આવતી હોય ત્યારે નિયમ પાળવા જોઈએ.
તમામ બહુમાળી બિલ્ડિંગો જે અત્યારે ભુજમાં જૂની ઊભી છે બધી નિયમ વિરુદ્ધની છે અને જ્યારે નિયમ વિરુદ્ધની બિલ્ડિંગો હોય ત્યારે ગુજરાત મ્યુનિસિપલ એક્ટની કલમ એકસો પંચાવન મુજબ તથા આનુષંગિક જોગવાઈ મુજબ એને તોડી પાડવાની રહે. અફસોસની વાત એ છે કે સરકાર કે નગરપાલિકા ફરીથી એક હાદસાની વાટ જોઈ રહી છે અને વળી એક ઝટકો હોય ને પોતે પડી જાય તો સારું. જાનહાનિ બાબતે આ બાબતે એમને કોઈ જ ચિંતા નથી. અગાઉ મેં ઘણી જગ્યાએ લખ્યું પણ છે, નોટિસો પણ કરી છે. અગાઉ ન્યૂઝપેપરમાં આવ્યા તે પ્રમાણે લિસ્ટ પણ બની ગયું છે, જોખમકારક બિલ્ડિંગોનું તોડવાની વાત પણ થઈ છે, પણ અફસોસની વાત એ છે કે નગરપાલિકા આ બાબતે ઉદાસીન છે.
ભૂકંપ સમયે આવી બહુમાળી ઇમારતો થકી ભુજમાં પાંચસો ને ચોરાણું લોકો મોતને ભેટ્યા હતા. આ આંકડો તો સરકારી ચોપડાનો છે, પરંતુ વાસ્તવમાં આના કરતાં બે ગણા લોકો એક યા બીજી રીતે ઇમારતો થકી મરણ પામ્યા હતા. ભૂકંપ પહેલા શહેરમાં ત્રણથી સાત માળની ચારસો ને ત્રીસ બહુમાળી ઇમારતો હતી, જેમાં નેવ્યાસીનો ભૂકંપ સમયે જ ભાંગી પડી હતી. એકસો ને બાર ઇમારતોને જી ચાર કેટેગરીમાં મૂકી દેવાઈ હતી. આ એવી બિલ્ડિંગો હતી જેમાં મોટું નુકસાન થયું હતું. જ્યારે જી ત્રણમાં એક્યાસી, જી બેમાં સિત્યાસી બિલ્ડિંગ મુકાઈ. ત્રેપન ઇમારતો એવી હતી જેમાં સામાન્ય તિરાડ જેવી સામાન્ય નુકસાની હતી, જ્યારે આઠ એપાર્ટમેન્ટ એવા હતા જેમાં કોઈ નુકસાની થઈ ન હતી. આ બધા વચ્ચે જે ઇમારતો સાવ જ રહેવાલાયક નથી રહી, એના ઊભા રહેવાથી આસપાસના લોકોને નુકસાન થઈ શકે એમ હતું, તેવી ઇમારતોને જી પાંચ કેટેગરીમાં મૂકીને તેને તોડવા આદેશ અપાયો હતો. પરંતુ ભાડાની લાપરવાહી અને નિર્ભરતાના કારણે ભુજમાં હજી પણ સત્તાવન જી પાંચ કેટેગરીવાળી બિલ્ડિંગ યમરાજ બનીને ઝળુંબી રહી છે, જે સહેજ ચાર ઉપરની તીવ્રતાનો આંચકો આવશે તો પડી જશે તેવો ભય તાજેતરના ભૂકંપના આંચકાઓ બાદ લોકો વ્યક્ત કરી રહ્યા છે. Special report, Kabir news, Kutch.